નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pavi Jetpur નવીન બનાવેલ ગેટ તથા શ્રીમતી વીઆર શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં સ્માર્ટ ક્લાસનું અમેરિકાથી આવેલા મહેશભાઈ રમણલાલ શાહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. 800 જેટલા ગરીબ પરિવારોને ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. મહેશભાઈનો ઋણ સ્વીકાર સમારોહ ભવ્યતાથી ઉજવાયો હતો. પાવીજેતપુર ગ્રામ પંચાયત તથા કેળવણી મંડળના સંયુક્ત ઉપક્રમે મૂળ પાવીજેતપુરના રહીશ પરંતુ વર્ષોથી અમેરિકામાં સ્થાયી થયેલા મહેશકુમાર રમણલાલ શાહનો ઋણ સ્વીકાર સમારોહ યોજવામાં આવ્યો હતો. પાવીજેતપુરના ડેપ્યુટી સરપંચ મોન્ટુભાઈ શાહના જણાવ્યા મુજબ 31 લાખના ખર્ચે પાવીજેતપુરનો ગેટ બન્યો હતો, જેમાં 21 લાખનું દાન મહેશભાઈ શાહે આપ્યું, તેમજ 10 લાખ મોન્ટુભાઈ શાહે કાઢી 31 લાખના ખર્ચે પાવીજેતપુરનો ગેટ બનાવવામાં આવ્યો છે. જ્યારે મહેશભાઈએ શ્રીમતી વીઆર શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં સ્માર્ટ ક્લાસ માટે 51 લાખ રૂપિયાનું માતબર દાન આપ્યું હોય, જેનાથી પાવીજેતપુર હાઈસ્કૂલના બાળકો આધુનિક ટેકનોલોજીથી શિક્ષણ મેળવી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મહેશકુમાર રમણલાલ શાહનો ઋણ સ્વીકાર સમારોહ ભવ્યતાથી અતિભવ્ય થાય તેવું આયોજન મોન્ટુભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. આમ પાવીજેતપુરના ગેટ સ્માર્ટ ક્લાસનું અમેરિકાથી આવેલા મહેશભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું, તેમજ મહેશભાઈ શાહનો ઋણ સ્વીકાર સમારોહ ભવ્યતાથી યોજાયો હતો.
મારું નામ મહેશ શાહ, મારા ધર્મપત્ની રશ્મિ શાહ. પાવીજેતપુર 71માં મેં છોડેલું. જ્યારે મેં છોડેલું ત્યારે મને થયેલું કે હું મારું ગામ છોડું છું અને હું અમેરિકા ગયો. પણ હર હંમેશ માટે મને એક વસ્તુ મારા મગજમાં હતી કે મારું બોડી છે તે અમેરિકામાં છે, પણ મારો આત્મા અને મારું સોલ એ પાવી જેતપુરમાં છે. હું ભલે અમેરિકન સિટીઝન છું, but at the end of the day I love my India. અને જે આજે આટલા બધા લોકોનો પ્રેમ જોયો મેં, હર્ષથી આંસુ આવી ગયા છે. મારા સ્વપ્નમાં બી મને ખ્યાલ નહોતો કે આ રીતના નાના ગામમાં આટલો બધો ઉત્સાહ, આટલો બધો પ્રેમ મને મળી શકશે. મારા મોન્ટુ અને પ્રિન્સિપલ્સ અને બધા ટીચર્સ, આ સ્કૂલ ઉપર મારી જે મધરનું નામ છે એનો મને ઘણો હર્ષ છે અને હું આશા રાખું છું કે વર્ષો સુધીને મારાથી આ ગામની સેવા થઈ શકે એવું ઈચ્છું છું અને કરવાની હું કોશિશ કરીશ. આજે જે લોકોએ મને પ્રેમ આપ્યો છે, આ પ્રેમ I don't think કે મારાથી કદી ભૂલી શકાશે.
મારી વાઈફ કહે છે કે આ શું આટલું બધું? મેં કીધું કે જો આ આપણા ગામનો પ્રેમ છે અને જે મને પ્રેમ મળ્યો તેના માટે ઘણો ઘણો બધાનો આભાર.
તમે 1971માં પાવીજેતપુર છોડેલું ને હવે જ આવ્યા છો, કેટલો ફેરફાર લાગ્યો છે અને તમને કઈ રીતના થયું કે અહીંયા મને યોગદાન આપવું જોઈએ?
યોગદાન આપવા માટે કોઈ શરત કે કારણ હોતું નથી. હું મોટો થયો છું આ ગામમાં અને આ ગામે જે મને સંસ્કૃતિ આપી, મારા મા બાપે મને જે સંસ્કૃતિ આપી, એ માટે હું જેટલું બી કરું એટલું ઓછું છે. એટલે એના માટે તો મારાથી જેટલું થશે હું કરી શકીશ. અને બીજું તમે પૂછ્યું કે તમને શું ફેરફાર લાગ્યો 71થી અત્યારે. 71માં જ્યારે ગયેલો ત્યારે ગામની વસ્તી 7,000 હતી. ગામમાં ઘણી બધી જરૂરો હતી અને છેલ્લા 3 વખતથી હું આવ્યો છું અને આ વખતે આવ્યો તો હું જોયું છું કે ગામમાં કેટલો ફેરફાર છે. મને તો સ્કૂલ જ્યારે હું 10 દિવસ પહેલા આવ્યો ને જે સ્કૂલની જે સિચ્યુએશન જોઈ અને the way it looks, it made me very proud. I felt, oh my God, this is great કે તમે લોકોએ જે સ્કૂલની જે કાળજી રાખો છો. મેં ઘણા ઠેકાણે જોયું છે કે એક વખત કર્યા પછી કોઈ છે તે કાળજી નથી રાખતા હોતા. તો જે કાળજી રાખો છો અને મોન્ટુને અમે હર હંમેશા વાત કરતા હોઈએ છીએ અને મને મારા ભત્રીજા પર અને સરપંચ અને ડેપ્યુટી સરપંચ અને અતુલભાઈ, આ no, I am so proud of my town. I love it. As I said, હું ભલે અમે અહીંયા નથી પણ this is where my heart is. So thank you.
મહત્વનો દિવસ તો એટલે છે કે આ જે બંને કામ માટે જેને યોગદાન આપ્યું છે એવા ફ્લોરિડા રહેતા પણ મૂળ પાવી જેતપુરના વતની અને મારા કાકા મહેશભાઈ, એમના હાથે આજે આ તકતીનું અનાવરણ થયું છે અને જે ગામની આ જનતાનો જે પ્રેમ, આશીર્વાદ અને જે આનંદ મળ્યો છે એ ખરેખર ભૂલાય એમ નથી. અને આ તબક્કે હું મહેશ કાકાનો ખૂબ ખૂબ આભારી માનું છું કે એમણે મંદિરની અંદર, સ્કૂલની અંદર, ગામની અંદર ઘણી બધી જગ્યાએ ચેરિટી કરી છે અને હજુ પણ મને એમની ચેરિટીની જરૂર પડવાની છે. અમે આ તાલુકાની અંદર એક ટેકનિકલ કોલેજ કરવા માગીએ છીએ અને એના અંદર મહેશ કાકાનું ખૂબ જ યોગદાન અમને જોવશે અને અમને વિશ્વાસ છે કે આ વિસ્તારની જેતપુર પાવી તાલુકાની જનતાના કાયાપલટ માટે ટેકનિકલ કોલેજ માટેનું યોગદાન મહેશભાઈ તરફથી મળશે. જે કંઈ મંજૂરીની વાત હશે તો અમારા રાજુભાઈ, અમારા સંસદ સભ્ય જશુભાઈ, ઉપેન્દ્રભાઈ છે જ, અને જમીનની જ બાબત હશે તો અમે છે જ. એટલે આ તબક્કે મહેશભાઈ આવ્યા છે તો એમનો આભાર પણ પ્રગટ કરીએ છીએ અને અમારી આશા પણ છે કે આ ગામ માટે, આ જનતા માટે કંઈક ને કંઈક તમે પ્રોવાઈડ કરતા રહો.